ભારત સરકારના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાની ઉજવણી ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે. આ જન આંદોલનના ભાગરૂપે Gandhidham મહાનગરપાલિકા દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આદિપુર મુન્દ્રા સર્કલથી લઈને શિણાય રોડ સુધી એક કલાક એક સાથે શ્રમદાન કરી સફાઈ કરવામાં આવી હતી. આ અભિયાનનો હેતુ બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવાનો છે. આ ઝુંબેશમાં Gandhidham મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાણી, ધારાસભ્ય માલતી માહેશ્વરી, લાયઝન ઓફિસર એમ આઈ શાહ, અન્ય અધિકારીઓ, સફાઈ કર્મચારીઓ અને વિવિધ સંસ્થાના આગેવાનો જોડાયા હતા. આ પખવાડિયા દરમિયાન શહેરના તમામ વિસ્તારો, હાઈવે, ધાર્મિક સ્થળો અને સરકારી કચેરીઓ સહિત અનેક સ્થળોની સફાઈ કરવામાં આવશે. આ અભિયાન દ્વારા સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જ્યારે અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે એના અનુસંધાને આજે Gandhidham કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા હી સેવા સ્વચ્છ ભારત મિશનનું અભિયાનની શરૂઆત કરવામાં આવી છે આદિપુર મુન્દ્રા સર્કલથી. આજે પૂરો દિવસ સમગ્ર મુન્દ્રા સર્કલથી કરી અને શિણાય રોડ સુધી સમગ્ર વિસ્તારની વ્યવસ્થા, સુંદરતા, સ્વચ્છતા, આ ઝાડી કટિંગ બધા જ કાર્યો થવાના છે અને ડેલી એક સ્પોટ નક્કી કરી અને એક કલાક શ્રમદાન સ્વચ્છતા માટેનું આ પ્રકારનું કોર્પોરેશન દ્વારા આયોજન થયું છે. હું કોર્પોરેશનની સમગ્ર ટીમને અભિનંદન આપું છું. સાથે સાથે હું સર્વે નગરજનોને અપીલ કરવા માંગુ છું, કારણ કે આપણું શહેર સ્વચ્છ તો જ થશે કે આપણે બધા એકબીજાને સહયોગ કરશું, તંત્ર પણ એનું કામ કરશે, સાથે નગરજનો પણ જો સહયોગ કરશે અને ક્યાંય જાહેરમાં કચરો ન ફેંકવા અપીલ કરું છું. ક્યાંય એક જગ્યાએ કચરો એકઠો થતો હોય તો ચોક્કસથી તંત્રનું ધ્યાન દોરવામાં આવે, ત્યાંથી સફાઈ કરાવી દેવામાં આવશે, પરંતુ ફરી પાછો ત્યાં કચરો ન થાય, ત્યાં સ્પોટ કચરાનું ન બને એ પ્રકારની ચિંતા આપણે સૌ નગરજનોએ જવાબદાર નાગરિક તરીકે કરવી પડશે, તો જ આપણું શહેર સ્વચ્છ થશે. તંત્ર કામે લાગ્યું છે. મારી સર્વે નગરજનોને અપીલ છે કે આપ આપના વિસ્તારમાં જ્યાં પણ આવા સ્પોટ છે એ આઈડેન્ટિફાઈ કરી અને તંત્રના ધ્યાને મૂકી અને તાત્કાલિક એ વ્યવસ્થા કરી દેવામાં આવશે, પરંતુ ફરી પાછા ત્યાં સ્પોટ ન થાય અને આપણું Gandhidham શહેર એ ખૂબ જ સ્વચ્છ શહેર બને અને ખૂબ જ સુંદર શહેર બને એ દિશામાં આપણે પ્રયત્ન કરશું તો હું ચોક્કસ માનું છું કે ખૂબ જ ટૂંક સમયમાં ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે આપણું શહેર એ સ્વચ્છ અને સુંદર બનશે. જય હિન્દ, જય ભારત.
નમસ્તે Gandhidham. આજે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત જે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સત્તર સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી જે સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરેલ છે, તે અંતર્ગત અમે મુન્દ્રા સર્કલથી લઈને શિણાય રોડ સુધી મહાનગરપાલિકાની ટીમ, વિવિધ એનજીઓઝ, માન્ય ધારાસભ્યશ્રી અને અન્ય પ્રબુદ્ધ નાગરિકોની ઉપસ્થિતિમાં એક સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી છે. એમાં મહાનગરપાલિકાના બંને ઝોનમાંથી સફાઈ કર્મચારીઓ અહીંયા ઉતારી દેવામાં આવ્યા છે. જે આ રોડની ડીપ ક્લિનિંગ અમે હાથ ધરશું. જે ઘણું બધું પ્લાસ્ટિક અહીંયા વેસ્ટ અમને દેખાય છે, એ બધું આજે આખા દિવસમાં સાફ કરી દેવામાં આવશે. સફાઈ એક સતત પ્રક્રિયા છે. આજે સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબરની ઝુંબેશના ભાગરૂપે આ એક દિવસનું કાર્યક્રમનું આયોજન કરવાનું મહાનગરપાલિકાએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ ધાર્યું છે. પર સફળતા સફળતા આપણને ત્યારે જ મળશે જ્યારે આપણે રેગ્યુલરલી, નિયમિત ધોરણે પોતાના ઘરમાં સફાઈ રાખશું, પોતાની ઘરની બહાર કચરો નહીં નાખશું, ડોર ટુ ડોર કલેક્શનને આપણે સ્ટ્રેન્થન કરશું, તો જ આપણે ગાંધીધામને સૌથી સ્વચ્છ શહેરોમાંથી એક ગણાવી શકીએ.